નમસ્કાર મિત્રો, આજે ત્રણ તારીખ ગુરુવાર અને નવરાત્રાની શરૂઆત. નવરાત્રાની શરૂઆતની અંદર કુંભના મુહૂર્ત એટલે સવારમાં છથી લઈ અને સાડા આઠ સુધીના શુભ બતાવેલા છે. અને ખાસ કરી અને પહેલો દિવસ એટલે ભગવતી શૈલપુત્રીનો, તેનું પૂજન અર્ચન કરવાથી ધન સંપત્તિ, માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થાય. ઉદરના રોગ, પેટના રોગ, નેત્ર રોગ તેમાંથી મુક્તિ મળે છે. જે લોકોને ખાસ કરીને મિર્ગી એટલે કે વાય આદિ પીડા થતી હોય તો તેમાંથી મુક્તિ મેળવવા માટેનો દિવસ એટલે કે આ પ્રથમ નવરાત્રિનો પહેલો દિવસ શૈલપુત્રીનો દિવસ. તેની પૂજા અર્ચના કરવાથી દરેક પ્રકારના રોગમાંથી મુક્તિ મળે છે. ખાસ કરીને પેટના રોગો અને મિર્ગીના રોગો, યાદશક્તિ નબળી અથવા સતત વાય આવવી, સતત ચિંતામાં વિચારવાયુમાં રહેવું, તેમાંથી મુક્તિ માટેનો દિવસ એટલે કે આ શૈલપુત્રીની ઉપાસનાના માધ્યમથી પ્રાપ્ત થાય છે. નમસ્કાર.